અને મેન તો શોખથી જ કાઢે બધા, કારણ કે સિંગ કાઢેલ ઢોર છે એનું રૂપ સારામાં સારું દેખાય. બાકી આમ ફેલ ઓપરેશન હોવા છતાં પણ આપણે મહેનત કરીને વ્યવસ્થિત એને કરી દીધું છે. પાણી ચરો ગાયો બધી તો અહીંયા જ બેઠા છે, ત્યાં આપણે એક ફોન આવ્યો અને તમને ખબર છે ને ફોન આવે એટલે શું હોય, દેખાય ને આ ફેમિલી આખી આપણી.
ઓકે. ઓકે. ઓકે રિપોર્ટ.
વાસળી તો જો
કાઠિયાવાડી
કાઠિયાવાડી આવી હોય ગીર. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. સવારના મોડું થઈ ગયું તો ગાયો બધી આડી ગઈ છે. બાકી આજે આ ધમોડ ઘરે છે, કારણ કે શું હમણાં બીમાર પડી ને ત્યારે પગે થોડીક નબળી પડી ગઈ છે, પગે છે દુખે છે એને, એટલે બે એક દિવસ આરામ કરવા માટે ફરી ઘરે રાખે છે. બાકી આ બધાને જાણો જ છો. અને આ સિંગ કાઢ્યાની આપણે વાત આવી ને લાખીની, એટલે ઘણા બધાની કોમેન્ટો એ હતી કે સિંગ કાઢવાનો મતલબ શું એમ. તો હું તમને આજે જણાવી દઉં, સિંગ કાઢવાનો આમ બીજો કોઈ મતલબ નહીં, પણ હવે શું સિંગ એમ માણસો કાંકરેજ ગાયમાં શોખથી સિંગ કાઢે અને સિંગ કાઢ્યા પછી સિંગની જાડાઈ થોડી વધે અને જે ઉપરની અણી હોય ને અણી એ થોડી હરવી પડે, એટલે શું આ ગાયનો સ્વભાવ થોડોક આકરો હોય એટલે કદાચ કોઈ નવું માણસ આવે ને લગાડે તો લાગે ઓછું એમ, એક એ મતલબ એનો, બાકી બીજો કોઈ મતલબ નહીં. અને મેન તો શોખથી જ કાઢે બધા, કારણ કે સિંગ કાઢેલ ઢોર છે એનું રૂપ સારામાં સારું દેખાય. આ ધમોડના સિંગ કાઢેલા છે અને જે એની માં રહી ને ધોર, એના સિંગ કાઢેલા નહીં. ક્યારેક હું બે ભેગી હશે ને ત્યારે બતાવીશ બંનેમાં ડિફરન્સ શું હોય તે. બાકી લાખીના સિંગ એ જો કાઢ્યા પછી કેવા જાડા થઈ ગયા. હજી તો ધીમે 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 ઘણા બધા જાડા થશે હોય. તો સિંગ કાઢવાનો એ જ એક મતલબ, બાકી બીજો કોઈ મતલબ નહીં. ને હા, અહીંયાના માણસો જે માલધારી જૂના રહ્યા ને એ એક એવું કહે કે સિંગ કાઢેલું પશુ હોય ને, મતલબ ગાય હોય ને, એને કંબોડી ક્યારેય થતી નથી. તો એ તો આમ બધી વાત છે, આમ આપણે તો ક્યારેય જોયું નથી, પણ કંબોડીને સિંગ કાઢ્યાને કોઈ આમ કોઈ લાગે નહીં કાંઈ. કંબોડી તો થવાની હોય તો થાય જ, પણ અહીંયાના જે માલધારી રહ્યા ને એ એક એવી વાત કરે કે જો સિંગ કાઢેલ હોય ને તો એને કંબોડી થવાનો ચાન્સ ઓછા રહે, બસ એ એવું હોય, બાકી હું બીજો કોઈ મતલબ નહીં. એટલે આ બે ત્રણ કારણ હતા એ મેં તમને જણાવી દીધા. બાકી એનું કોઈ સ્પેશિયલ કોઈ કારણ નહીં કે એનાથી આ ફાયદો થાય, કાંઈ નહીં. રૂપ એક વધે એનું, જે પશુનું રૂપ હોય ને એનાથી ડબલ રૂપ થઈ જાય જો સિંગ કાઢેલ પશુ હોય ને એટલા માટે. તો એટલા માટે જ બધા સિંગ કાઢતા હોય. અને મેનલી શું છે કે કાંકરેજમાં વધારે કાઢતા હોય, ગીરમાં ઓછું પ્રમાણ હોય. ગીરમાં કોઈ કોઈ કાઢે, નહીંતર કોઈ ગીરમાં ન સિંગ કાઢે, કાંકરેજમાં વધારે કાઢે. અને સિંગ કાઢેલ પશુ તો તમે જાણો છો કેવું રૂપારું લાગે ખબર. આ ધમોડના સિંગ કાઢેલા જ છે અને લગભગ ગઈ સાલ કાઢ્યા હતા અને આ લાખીના હમણાં કાઢ્યા છે.
હજી ધીમે ધીમે જેમ જેમ સમય પસાર થશે ને તેમ તેમ એની સિંગની જાડાઈ વધતી જશે, ત્યારે આપણે જોશું. અને હાલો હવે જાય આપણે પાંજરાપોળ, અને પાંજરાપોળ આજે એક ઓપરેશન કરવાનું છે ગાયનું, તો ત્યાં જઈએ અને ચેક કરીએ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોળ પહોંચીએ અને મેં જે તમને વાત કરી હતી ગાયનું આપણે ઓપરેશન કરવાનું છે. તો ગાય પહોંચી ગઈ છે ઓપરેશન થિયેટરની અંદર. અને ગાયને તો આમ ઓપરેશન જોઈએ ને તો આમ ફેલ જેવું છે, કારણ કે આ ગાય માટે છે આપણે એક મહિના પહેલાં ફોન આવ્યો હતો કે આવી રીતે ગાય છે અને એક મહિના પછી અહીંયા પહોંચી છે, એટલે ચામડી કે કાંઈ છે જ નહીં, મતલબ ફેલ જેવું છે. પણ છતાં શું છે, એને પીડા ઓછી થાય એટલા માટે આપણે એનું ઓપરેશન કરી નાખવાનું. આ સિંગની અંદર એ નીચેથી ઓપરેશન ફૂટી ગયું છે સમજે. તો બસ હવે થોડી વારની અંદર જ આપણે ઓપરેશન ચાલુ કરશું, એની તૈયારી બધી થઈ ગઈ છે. બસ સવા ભગત એક બાકી રહ્યા છે, એ આવે એટલે ચાલુ કરીએ ઓપરેશન. તો ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે અને ઓપરેશન કરવામાં લગભગ 2 કલાકનો સમય લાગ્યો. અને સમય વધારે લાગવાનું કારણ એક જ કે મેં તમને જે આગળ જણાવ્યું કે ગાયનું ઓપરેશન એકદમ ફેલ છે, ઇન્ફેક્શન બધું અંદર ઉતરી ગયેલું હતું, તો એ વ્યવસ્થિત એક વારની એને રાહત થઈ જાય એવું આપણે કરી નાખ્યું છે એકદમ ઓકે. અને ટાંકા લેવાઈ ગયા, ઇન્જેક્શન અપાઈ ગયા, અત્યારે શાંતિથી બેઠીએ ગાય, કારણ કે ગેનની અસર છે એટલા માટે બેસે, ગેન ઉતરશે એટલે ઊભી થઈને જશે માંદાવાળા વાડામાં. બાકી આમ ફેલ ઓપરેશન હોવા છતાં પણ આપણે મહેનત કરીને વ્યવસ્થિત એને કરી દીધું છે. અને સિંગે બારે પડ્યું, સિંગે હું તમને બતાવું એટલે તમને ખબર પડે કેટલું ઇન્ફેક્શન હતું અંદર અને કેટલું ભયંકર હતું. આ જો અહીંયા પડ્યું છે, દેખાય છે ને આ બધું, આ જે ટ્યુમર રહે ને બારે એ બધું અંદર ઉતરી ગયેલું હતું, એ સૌ વ્યવસ્થિત સાફ કરી નાખ્યું આપણે, એટલે ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. ઓહો ડૉક્ટર સાહેબ કેમ ભાગ્યા, થાકી ગયા હો? અને હવે આપણે જઈએ માંદાવાળા વાડામાં, કારણ કે ત્યાંય કામ ચાલુ છે, એ ચેક કરીએ ક્યાંક પહોંચ્યું, જે એવું ટ્રાન્સફર કરી અને જે પથારીનો જે વ્યવસ્થા હતી ને એ સાઈડના વાડામાં કરવાની છે આપણે, તો એ અંદર જઈને ચેક કરીએ. તો હવે આપણે આવી ગયા છીએ અહીંયા માંદાવાળા વાડામાં, કે જ્યાં હવે પથારીનો વાડો થશે ટૂંક સમયની અંદર. સામે ચેક કરી શકો છો જે બધા પથારીના ઢોર છે સામે બેઠા છે અને રેતીના ટ્રેક્ટરે આવી ગયા છે. એમાં રેતી તો છે જ, પણ એક્સ્ટ્રા આપણે પાથરવાની છે એટલા માટે બેસવામાં તકલીફ ન પડી જોઈએ. આ કેમ બેઠા એને, તો આ જે જે ટ્રેક્ટર છે ને એ બધા આની અંદર આવી જશે, રોળાઈ જશે. અને જે પથારીના ઢોર છે, એક અહીંયા ગાય સૂતી છે અને સામે ભેંસને, એમને એલ ટાઈપમાં આખો વાડો છે, એ આખા વાડાની અંદર પથારીના ઢોરનો વાડો થશે અને અહીંયા જારી લાગી જશે આ પિલોરે પિલોરે, એટલે જે હરતા ફરતા ઢોર હોય ને અંદર ના આવી શકે અને આ કોઈને હેરાન ના કરે એટલા માટે. તો એ કામ અહીંયા ચાલુ જ છે, પણ જ્યાં સુધી કામ ચાલુ રહેશે ને ત્યાં સુધી જે માંદાવાળા ઢોરનો વાડો છે ને એને થોડી તકલીફ રહેશે. પણ હવે શું છે કે હાલશે કયો, કારણ કે એના માટે જ આપણે સુવિધા કરાવીએ છીએ, એટલે તો થોડો સમય માટે તકલીફ પડશે, પણ પછી વ્યવસ્થિત છે, એને મજા આવશે એવું થઈ જશે. તો અહીંયા તો હજી કાંઈ બીજું નવું કામ થયું નથી, બાકી આમ ને એમ છે. આ રેતીની ટ્રેક્ટર અત્યારે આવ્યા છે, કાલ હતા નહીં, આજે આવી ગયા છે. તો એ બપોર પછી મારે ખ્યાલથી અંદર ફોરાઈ જશે. અને હવે ડ્રેસિંગનું કામ છે એ કરવાનું છે, આપણે થોડી વારની અંદર જ કરીએ. તો આપણે પાંજરાપોળનું બધું કામ ઓકે કરીને આવી ગયા સીધા ઘરે, કારણ કે તીર્થને આપણે લઈ જવો છે અહીંયાથી ગૌશાળાએ. એટલે થોડીક શું ગાયોને ઢોકલી રાખે ત્યાં નીણનું કામ ને બધું આપણે ઓકે કરી નાખીએ. તો બસ હવે આપણે આપણી ગૌશાળાએ જતા હતા જ ત્યાં આપણી જો નજર અહીંયા પડી. કેવું કોમ્બિનેશન જો, સામે ગીર ગીર, અહીંયા કાંકરેજ કાંકરેજ. આમ કેવું સરસ છે જો, મસ્ત દેખાય ને પણ. હે બેન, મસ્ત દેખાય ને? હે તો બસ. તો બસ અહીંયાથી એમ જ જતા હતા તો આ મને દેખાણું એટલે મેં તમને બતાવી દીધું. અહીંયા શું છે, આમ આવી વસ્તુ તો ક્યારેક ક્યારેક અને આમ યુનિક વસ્તુ કહેવાય કે ક્યારેક જ જોવા મળે, તો તમને બતાવી દીધી ને આપણે જોઈ લીધી. તો ચાલો હવે જાય આપણે આપણી ગૌશાળાએ. તો ફક્ત 5 મિનિટમાં જ આપણે આપણી ગૌશાળાએ આવી ગયા. અને જો પાડી છોડી નાખ તીર્થને, અને હું ચાલુ કરી નાખું મોટર, કારણ કે પાણી હશે જ નહીં. ઓટોમેટિક હો બધું થઈ ગઈ મોટર ચાલુ. તો એને અંદર જવા દે ને બધાને પાછળ ઢોકલી રાખો. કુંજલ ને મંજરી શું કરે છે એ ચેક કરી લે એકવાર. આ તો આપણો અવાજ સાંભળીને ઊભી થઈ ગઈ કે શું? બંનેને હમણાં બહાર કાઢીએ અને થોડી વાર રમાડીએ, કારણ કે શું જે મંજરી રહી ને એને રમવાનો ખૂબ શોખ છે. ધીમે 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 આમને એમ તગારા તોડી નાખ્યા તીર્થ તે. તો તીર્થ ગયો છે પાછળ અને પાડીને પૂરી અને જે બધી આપણી ગાયો છે ને એને પાછળ હું ઢોકલી રાખે, થોડી વાર ઊભી રાખે ને તો આપણે શાંતિથી નીણ નાખી દઈએ. બધી ગાયોને નીણ કરી નાખી છે, એકદમ ઓકે રિપોર્ટ. બાકી અહીંયા તમે ચેક કરી શકો છો પાણી, ચરો, ગાયો બધી એમ ને ભાઈ ભાઈ.
ઓકે. ઓકે. ઓકે રિપોર્ટ.
તો જો કેવી સરસ રીતે બધા નીણ ખાવા માંડ્યા છે. આજ આમ શાંતિ છે, બથો બથ એટલા છે નહીં, બધા શાંતિથી ખાય છે. હું આડાવરા છે, જો જો નામ લીધું ત્યાં સામે થઈ ગઈ.
આ તો બેહે ખાવા માંડી ગઈ.
એ તો મારી દીકરી આમ છે ને ચાર ગાયોને ભેગી ખાઈ જતી હશે એ. પણ આ મેળ ન પડવા દે, કેમ કે આ બધી આની વસ્તી ઘણી ને, કૂટે બધા દોઢે દોઢે. હે
બાકી એક કોઈને પાંચ છ આમે નાખી દે છે આટી.
સાચી વાત છે. પણ હવે હું એમાં ભાઈ બંધાઈ થઈ જાય સમજો. બાકી જો આ ચારે અહીંયા ખાય છે અને હું બધા શાંતિથી ખાવા માંડ્યા છે. બાકી કાંઈ કામ બાકી હોય તો કયો?
કાંઈ નહીં, Okay report.
બધું ઓકે રિપોર્ટ ને? તો બસ હાલો, તો હવે આપણે જઈએ ઘરે અને ઘરે જઈને આપણે ખાઈએ, બરાબર ને?
બરાબર.
ત્યાં ખાધું બાકી?
બાકી.
એમ તો હાલો હાલો ફટાફટ. તીર્થભાઈ નહીં બાકી છે આજ તો. અને હા, જે હર્ષદ ઘરે ગયો છે ને તો ઘણા બધા મિત્રો શું કોમેન્ટ કરે ખબર હતી કે હર્ષદના લગ્ન છે? હે
ના ના,
અને હર્ષદની તો હગાઈ બાકી છે હજી. લગ્ન એક મોટા બાપાની દીકરીના છે, હર્ષદ મોટા બાપાની દીકરી અને મારી મામાની દીકરી, એના લગ્ન છે એટલે આપણે જાશું. તીર્થ, તારે ક્યારે જવાનું છે?
મારે 15 તારીખે.
એમ ને?
હવે.
તમે 15 તારીખે જાજો અને એના પછી આપણે જવાનું છે, બધાને જવાનું છે. એટલે ત્યારે શું થોડું ગાયોને તકલીફ પડશે. ઓહો, ફોન મારો દીકરો. તો ગાયોને તકલીફ પડશે, પણ આપણે ભાઈબંધો અહીંયા છે ને બધું સંભાળી લેશે, એટલે એ કાંઈ ચિંતા છે નહીં. બાકી હર્ષદના લગ્ન છે નહીં, હર્ષદના લગ્ન હશે ત્યારે તો હું તમને કહીશ બધાને હો. તો મિત્રો આપણે છે પાછળના વાડામાં બધું કામ ઓકે કરીને હજી અહીંયા ગૌશાળાએ જતા, ગૌશાળાએથી ક્યાંય ગયા નહોતા, હજી અહીંયા જ બેઠા છે. ત્યાં આપણે એક ફોન આવ્યો અને તમને ખબર છે ને ફોન આવે એટલે શું હોય, એમને એમ જ એક સરપ્રાઈઝ મળી ગઈ છે તમને અને મને. શું હશે કહી દો હાલો. ઘણા મિત્રોને નહીં ખબર પડે ને કોઈ કોઈને ખબર પડી જશે. એકવારનો વિડીયો અહીંયા ને અહીંયા ઊભો રાખી અને તમે કોમેન્ટ કરીને મને કહો કે શું હશે. ભક્તિભાઈ જો મોજમાં આવી ગયા છે. હાલો, ખબર પડી હોય તો ઠીક છે, ન પડી હોય તો હું કહી દઉં. આમ શું છે ખબર કે આપણી માયા વિયાણી, કુંજ વિયાણી, એની આપણે ખૂબ રાહ જોઈ ગયો. અને એમને એમ જ એક આપણી જર્સી ગાય કાળા કલરની હતી, તમને ખબર છે, એને આપણે કંઈ ધ્યાન જ ન દીધું ને બચારી આજે વિયાઈ ગઈ છે અત્યારે અને વાછડી લઈ આવી છે, બરાબર. બધું અત્યારે તમને જણાવી દઉં, કારણ કે તમે બધા આ ઘરના માણસો, તમારે કંઈ છુપાવીને મારે શું કરવું, કયો કે મોડું જ બતાવીશ ને મોડે કહીશ ને એવું કાંઈ નહીં. જર્સી આપણે વિયાઈ ગઈ છે અને વાછડી લઈ આવી, તો બસ હવે આપણે ત્યાં જવાનું છે. જીગાભાઈ આવી ગયા, કેમ છો?
મજા મજા.
મજા ને?
મજા મજા.
હાલો અમે ત્રણેય જાય છે, તીર્થ, જીગો અને હું જર્સી પાસે. તો હવે આપણે અહીંયા ગાયોમાં પહોંચીએ. rapar ની બાજુમાં જ ગાયો હતી તો ત્યાં આવી ગયા છે અને સામે ક્યાંક છે આમાં, તો ત્યાં જઈને જોઈએ. હે, કોઈ દેખાય આપણી એક દેખાણી જાનકી. વચ્ચે વચ ન જાજો, વચ્ચે વચ ન જાજે. લ્યા આપણી ફેમિલી બધી જો અહીંયા બેઠી છે. ભૂરી ને ઊભી હું કામ કરે? માયા ને જો માયા આડે છે ને, માયા જો અહીંયા બેઠી હો, દેખાય ને? આ ફેમિલી આખી આપણી, કૃષ્ણા ને મીરા. મેન આપણે છે એ આપણી જર્સીને જોવા આવ્યા છે, એ ક્યાં છે? આ રહી, આ રહી આપણી જર્સી. વાસળી તો જો
કાઠિયાવાડી
કાઠિયાવાડી આવી હોય, ગીર હે રેડ લાઈન લાગે હોય.
આની શું કાપી ગઈ?
તો હાલો થોડી વાર આપણે ચેક કરી લઈએ ને પછી તમને બતાવીએ. તો આપણે ગાયને ને વાછડીને કમ્પ્લીટ જોઈ લીધી અને હવે છે વાછડી લઈને નીકળી ગયા, કારણ કે ગાય અહીંયા બાજુમાં જ છે, થોડી વારમાં પહોંચી આવશે. ત્યારે કોની વાછડીને પહોંચાડી દઈએ. તીર્થભાઈ પકડો ફોન. આમ છે ને બસ ભગડામાં વિયાય ને પછી આ જીગાભાઈ જેવાના આપણા મિત્રો હોય ને ત્યારે વાસુડા પોકે ઘેર. સામે છે બાઈક આપણા. તો વાછડી જો ગાડીમાં બેસી ગઈ ને હવે જાઓ ચાલો, હું આવું પાછળ પાછળ.
જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. તો વાછડી પહોંચી ગઈ છે આપણી ગૌશાળાએ અને વાછડીના પિતાશ્રી એ પહોંચી ગયા. જો અહીંયા આ આંખો છે ને એ બીજ મૂકવાને બદલે સીધું બચ્ચું જ મૂકે, એનું આ પરિણામ. હ જીગા લે લે, ધીમે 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 ધીમે.
આખા મોઢા કર નાખ બાપ દીકરી, બાપ દીકરી.
બાપ દીકરી સેમ ટુ સેમ છે ને. એલા ના ના, એ અંદર લે અંદર. જો જો ભડકાયો તે. તે અંદર લઈ લાલ. અરે આનો બાપ છે, કારણ કે આને આપણે બીજ કે કાંઈ મૂક્યું નતું, ડાયરેક્ટ જ વિયાણી છે એટલે રોટલો બાકી કામ આવ્યો.
જર્સીમાં
એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કર્યું એણે.
અરે કડવું તો એને કાઢ લેવાનું, પછી બધા નડતું નહીં.
કા ના રે ના, એવા આવ્યો છે. હાલ હાલ તીર્થ અંદર લઈ લાલ. હમણાં થોડી વાર પહેલા મા દીકરી જોઈ અને હવે બાપ દીકરી જો. તો તીર્થથી તો લેવાતી નહીં અંદર વાછડી, એટલે હું લેવરાવું એને. ના ના, ઉપર લીધો. એમ તો તીર્થ ખારો છે થોડુંક તમે હે એમ ને
પ્યોર પ્યોર માલધારી. ટાયર કેમ લઈ આયેલા આટલા બધા?
સાહેબ લીએ ખુરશી બનાવવા. વાછડી અહીંયા પહોંચી ગઈ અત્યારે, અને અત્યારે 3 તો વાગી ગયા છે. હમણાં 2 કલાકની અંદર જ ગાયો આવી જશે એના ભેગી. એ આપણી જે ગાય છે એ આવી જશે, કારણ કે જ્યાં તે ગોવાતી હતો એને આપણે વાત કરી દીધી.
આ છે ને
એ દૂધ હલાવવાનું.
તો બોરું ખાત તમારે
આમાં છે ને બે આપણી કુંજલ અને મંજરી,
અત્યારે બે ફોને
આ બંનેના સાથીદાર આવી ગયા છે. આ બેન બેઠા છે ને, હાલ તે લઈ લે ફટાફટ અહીંયા.
ત્રણે અંદર બીજા હાંકડા હે ને બિચારા.
હવે ત્રણેય અંદર. ના રે ના, હજી તો બેની જગ્યા છે અંદર.
હજી કઈ નહીં આવી.
હવે હમણાં કોઈ નહીં. બચ્ચું તો જોવા આવ્યું છે, પણ જાણે ગીર ગાયનું.
હાજરી હારી નહીં.
વાડી સારામાં સારી.
જર્સી નો ભાગ છે અંદર હો.
એ તો હોય જ ને, માના લખણ ના હોય
હા, બહુ જ જાય.
એમ ને. આમથી જો આવી ગયા બીજા. અહીંયા લે આવો, અહીંયા લે આવો બધા. એ મળો તમારા સાથીદારને.
તો આ સાથીદાર આયા, જાઓ.
આવો આવો આવો, જો આયા કુંજલ ને મંજરી ને. હા, મંજરી ડાઈ છે, જો મળવા માંડી, પૂછા કરે છે.
ક્યાંથી આયા હો? અને બિચારાને ટાટ આવ્યો.
તો મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે છે એ જે ગાય વિયાણી આપણી એની વાસળી મૂકવા આવ્યા હતા, તો વાસળી તો આની અંદર જ છે અને અત્યારે ગાય પહોંચી આવ્યો. સામે બાંધ નાખી જોઈ. બાકી બધી ગાયો આવી ગઈ છે પણ એ બારે છે. આને એકવારની અંદર લઈ લીધી કારણ કે તાજી વિયાઈ ગયેલ છે અને વાસળી આપણે લઈ આવ્યા હતા એટલે પાછી ત્યાં ન ભાગી જાય, એટલા માટે એકવાર તો ભાગી પાછો લઈને આવ્યો અત્યારે. તો અંદર બાંધી નાખી અને વાસળીને મૂકીએ. અને આજનો આ વીડિયો છે ઘણો એટલે ઘણો લોંગ થઈ ગયો છે, તો અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.